નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફિલ્મી ઢબે લોકોને મતદાન માટે આકર્ષવાનો પર પ્રયાસ. મતદાન જાગૃતિ માટે અરવલ્લી જિલ્લામાં અવનવા પ્રયાસ હાથ ધરાયા. લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત થતાં જ અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને મતદાન માટે જાગૃત કરવા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો મતદાન કરી આ લોકશાહીના પર્વને ઉજવે તે માટે વિવિધ સ્થળો પર સાયકલ રેલી, વોકાથોન જેવા કાર્યક્રમો તો સાથે જ પોસ્ટર મેકિંગ, રંગોળી, નિબંધ લેખન, વકતૃત્વ જેવી સ્પર્ધાઓ યોજી લોકોને મતદાન માટે ઉત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને જાગૃત કરવા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. ફિલ્મી સ્ટાઇલના પોસ્ટર બનાવી લોકોને જાગૃત કરવા પ્રયાસ કરવામાં આવ્યો છે. વિવિધ ફિલ્મની ડાયલોગ સાથે મતદાનના મહત્વને સાંકળી વિવિધ મેસેજ લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. વધુમાં વધુ લોકો આ વર્ષે મતદાન કરે તે માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વીપ ટીમ કાર્યરત છે, જે આવા જ અવનવા કાર્યક્રમો હાથ ધરી જિલ્લામાં મતદાન જાગૃતિ ફેલાવવા કામ કરી રહી છે. Bureau report Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.